ગોકુળમાં જે કરે નિવાસ, ગોકુળમાં જે કરે નિવાસ, ગોપીઓ સંગ જે રચાવે રાસ. દેવકી યશોદા છે જેની મૈયા, દેવકી યશોદા છે જેની મૈયા, એવો આપણો કૃષ્ણ કનૈયા. પાવન થાય પાણી, પાવન થાય પાણી, એના પગથિયે શીતળ જળધારા. આકાશગંગા શીશ નમાવે, આકાશગંગા શીશ નમાવે, જય હો દ્વારકાવાળા, જય હો દ્વારકાવાળા. રાધાની ભક્તિ વાંસળીનો મીઠાશ, રાધાની ભક્તિ વાંસળીની મીઠાશ, માખણનો સ્વાદ અને ગોપીઓનો રાસ, માખણનો સ્વાદ અને ગોપીઓનો રાસ. રાધે રાધે.